અંકલેશ્વરના ઉછાલી ગામની સીમમાં દીપડો દેખાઈ દેતા ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો હતો અને ગ્રામજનોએ દીપડા અંગે અંકલેશ્વર વન વિભાગને જાણ કરતાં વન વિભાગની ટીમ આવી પહોંચી હતી અને તાત્કાલિક અસરથી ગામની નજીક આવેલ નદીના કાંઠા વિસ્તારમાં પાંજરું ગોઠવ્યું હતું દરમિયાન આજ રોજ વહેલી સમાના અરસામાં દીપડો પાંજરે પુરાયો હતો ગ્રામજનોએ દીપડાને પાંજરે પુરાયેલો જોતા તાત્કાલિક અંકલેશ્વર વન વિભાગમાં જાણ કરતા આરએફઓ ડીવી ડામોર સ્ટાફ સાથે આવી પાંજરે પુરાયેલ દીપડાને સાલીમાર નર્સરી ખાતે લાવી તેને સલામત સ્થળે છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે દીપડાએ ત્રણથી વધુ બકરાનું મારણ કર્યું હતું ખાલી ગામની સીમમાં નદી કિનારે દીપડો દેખાતા ગ્રામજનો દ્વારા અમને રજૂઆત કરવામાં આવી રજૂઆતના આધારે આંકલાસરી દ્વારા ત્રણથી ચાર પિંજરા ગોઠવવામાં આવ્યા પિંજરામાં દીપડાને પકડવા માટે બકરા મરઘા ડુમરા જેવા મારણ મૂકવામાં આવ્યા આજ રોજ સવારે કે દીપરો પાંજરે પુરાયેલ છે જે અંદાજે સાથે સાત વર્ષનો છે અને નર છે આ માધ્યમથી હું ગ્રામજનો અપીલ ગ્રામજનો તેમજ જાહેર જનતાને અપીલ કરું છું કે ગમે ત્યારે રાત્રે ખેતરમાં જવાનું થાય તો બે ત્રણ વ્યક્તિઓએ સાથે જવું અવાજ કરતાં રહેવું બેટરીઓ ચાલુ રાખવી અને બહાર આજે તે જવું નહીં